શ્રી સુંદરકાંડ સર્ગ ચુમ્માલીસથી સુડતાલીસ. ત્યાં જ પ્રધાન પુત્ર જાંબુમાલી ત્યાં આવી ગયો. તે ગધેડા જોડેલા રથમાં બેઠો હતો. તેના હાથમાં ધનુષ્ય બાણ હતા. જાંબુમાલીએ દૂરથી જ હનુમાનજી પર નજર નાખી અને બાણ છોડ્યું. પછી તો બાણોનો વરસાદ વરસાવીને હનુમાનજીને ઘાયલ કર્યા. હનુમાનજીને એક શિલા ઉપાડીને જાંબુ હનુમાનજીએ એક શિલા ઉપાડીને જાંબુમાલી ઉપર જોરથી ફેંકી. જાંબુમાલીએ બાણોથી શિલાને તોડી નાખી. હવે હનુમાનજીએ મોટા વૃક્ષને ઉચકીને તેના ઉપર ફેંક્યું. જાંબુમાલીએ બાણોથી તેનો પણ નાશ કર્યો. પછી હનુમાનજી ઉપર બાણો ચલાવવા માંડ્યો. હનુમાનજીના શરીરમાં અનેક બાણો ખૂંચી ગયા. આથી હનુમાનજીને દરવાજાની હનુમાનજીએ દરવાજાની ભોગળ ઉચકી ને જાંબુમાલી પર ફેંકીને મારી. તે પછડાઈને મર્યો. આથી રાક્ષસો રાવણ પાસે દોડી ગયા. જાંબુમાલીના વધના સમાચાર સાંભળીને રાવણ સિંહાસન પરથી ઊંચો નીચો થવા લાગ્યો. ત્યાર પછી હનુમાનજીએ પોતાના સાત મંત્રીઓના બહાદુર પુત્રોને આજ્ઞા કરી હનુમા હનુમાનને પોતાના સાત મંત્રીઓના બહાદુર પુત્રોને આજ્ઞા કરી કે વાનરને પકડીને મારી પાસે લઈ આવો. સાતે પુત્રો રથમાં બેસીને પોતાની ટુકડી લઈને હનુમાનજી પાસે આવીને ઊભા રહ્યા. ત્યારે સાતે પુત્રોએ હનુમાનજી પર બાણોની વર્ષા કરી. હનુમાનજીએ કુદાકૂદ કરીને બાણોને ચૂકવ્યા. વળી હનુમાન આકાશમાં ઉડીને મંત્રીપુત્રોને આંબવા દેતા નહીં. સાતેય મંત્રીપુત્રોને જાણે રમત રમાડતા હોય તેમ ક્રીડા કરતા રહ્યા. પછી હનુમાનજીએ ભયાનક ગર્જના કરી ને શત્રુને ડરાવી દીધા. હવે હનુમાનને સામો પ્રહાર કરવાનું શરૂ કર્યું. કેટલાકને ઉચકીને ફેંક્યા, કેટલાકને નખથી ચીરી નાખ્યા, કેટલાકને સાથળ દબાવીને માર્યા તો કેટલાકને છાતી સાથે દબાવીને માર્યા. આ રીતે હનુમાનજીએ મચાવેલું ધમસાણ યુદ્ધ જોઈને રાક્ષસો ભયભીત બની ગયા. મહાગર્વિત સાતેય મંત્રીપુત્રો હણાયા. આથી રાક્ષસો રાવણ પાસે દોડી ગયા અને હનુમાનજી બીજા રાક્ષસોની રાહ જોવા લાગ્યા. સાતેય મંત્રીપુત્રોના મરણના સમાચાર સાંભળીને રાવણના મનમાં ભય ઉત્પન્ન થયો, પણ ભયને તેને દેખાવા દીધો નહીં. તેણે પોતાના પાંચ બહાદુર સેનાપતિઓને આજ્ઞા કરી ને પુષ્કળ લશ્કર સાથે મોકલ્યા અને કહ્યું કે વાનરને પકડી જ લાવો અને વાનરથી સતર્ક રહીને તમારે જે કાંઈ કરવાનું હોય તે કરજો જ. રાવણની આજ્ઞા થતાં જ પાંચે સેનાપતિઓ અશોક વાટિકા જવાને રથોમાં બેસીને રવાના થયા. દરવાજા પર જ ભયાનક રુદ્ર સ્વરૂપ ધારણ કરીને હનુમાનજીને ઊભેલા જોતા જ સેનાપતિઓ ચારે દિશામાં ફેલાઈ ગયા અને ચારે તરફથી હુમલો કરવા લાગ્યા અને બાણોની વર્ષા કરવા લાગ્યા. પાંચ બાણ હનુમાનજીના મસ્તકમાં વાગ્યા. આથી હનુમાન આકાશમાં ઉડ્યા અને પોતાના સ્વરૂપની વિસ્તાર કર્યો અને સેનાપતિના રથ ઉપર ભૂસકો માર્યો. આથી સેનાપતિ સહિત રથનો નાશ થઈ ગયો, પણ હનુમાનજી પાછા આકાશમાં ઉડી ગયા. આ રીતે એક પછી એક પાંચે સેનાપતિનો ખુડદો બોલાવી દીધો. આથી રાક્ષસો પાછા રાવણ પાસે દોડી ગયા.
રાવણે જ્યારે જાણ્યું કે વાનરે પાંચ સેનાપતિ અને તેમના સૈન્યનો પણ નાશ કરી નાખ્યો છે, ત્યારે તે ફફડી જ ઉઠ્યો. તેણે સભામાં બેઠેલા પોતાના પુત્ર અક્ષયકુમારની સામે જોયું. આ રાજકુમાર યુદ્ધ કરવામાં ઉત્સાહીવાળો હતો. પોતાના પિતાની નજર પડતા જ તે ઊભો થઈ ગયો અને ચિત્ર વિચિત્ર ધનુષ બાણો લઈને હનુમાનજી સાથે યુદ્ધ કરવાને દોડી ગયો. તે આકાશમાં ઉડી શકે તેવા રથમાં બેસીને હનુમાનજી સામે ગયો. તેણે હનુમાનજી સામે અભિમાનથી જોયું અને હનુમાનજીને તેનું હનુમાનજીએ તેનું નિરીક્ષણ કર્યું. અક્ષયે ત્રણ બાણ હનુમાનજીને માર્યા. બાણો વાગતા છતાં જરા પણ ચલિત થયા વિના હનુમાનજીને તે જોઈને રાવણ પુત્રે તેને પકડવા માટે ધસારો કર્યો અને મારામારીનું યુદ્ધ જામ્યું. અક્ષય ત્રણ કામ સારી રીતે જાણતો હતો. તેણે ત્રણ બાણ હનુમાનના મસ્તકમાં માર્યા. હનુમાનજી ઘાયલ થયા. આથી તેમણે પોતાનું સ્વરૂપ વધારવા માંડ્યું અને પોતાની આંખોમાંથી આગ વરસાવીને અક્ષય કુમારના તથા સૈન્યને બળ એને બાળવા માંડ્યા. આથી અક્ષય કુમારે પણ બાણવર્ષા કરી. હનુમાનજી આકાશમાં ઉડવા લાગ્યા તો અક્ષય કુમારે પણ પોતાનો રથ આકાશમાં ઉડાડ્યો. આથી હનુમાનજી સમજી ગયા કે યુવાન યુદ્ધ વિદ્યામાં પારંગત છે, માટે તેને હવે મારવો જ પડશે. આથી હનુમાનજીએ અક્ષય કુમારના પગોને પકડી લીધા અને તેને ગોળ ગોળ ફેરવવા લાગ્યા. પછી જોરથી ધરતી પર પછાડ્યો. આથી તેના અંગે અંગ તૂટી ગયા અને તે મરણને શરણ થયો. આકાશમાં દેવો હનુમાનજીનું યુદ્ધ જોઈ રહ્યા હતા અને હર્ષ પામી રહ્યા હતા. હનુમાનજી પણ આરામ કરવા દરવાજે આવીને ઊભા રહ્યા.